હાય ગાઈસ, કેમ છો બધા? મહાદેવર શોભાઈ નવ બ્લોગમાં આપનું welcome છે. મારા બ્લોગ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જો ગાઈઝ, આની પહેલાના બ્લોગમાં બતાવ્યું, શહીદ વન અમે પહોંચી ગયા હતા. મસ્ત મજાનો અમે બધા નાસ્તો કરી લીધો. નાસ્તો કરીને ફ્રેશ થઈને હવે જયુને રમાડવા માંડ્યા. જયુને રમાડીને હવે બધા હિંચકા ને લપસિયા ને બધી રાઈડું કરવી હતી, એટલે બધી રાઈડુમાં જઈ છીએ અમે. છોકરાઓ મારી પહેલા જ પહોંચી ગયા હતા. પાયલ જયુને લઈને જતી હતી. જો ગાઈસ, આ બધા લપસિયા અને આ બધી રાઈડું છે. અમે હિંચકામાં બેસી ગયા હતા. મસ્ત મજાના અમે હિંચકાઈ ખાઈ લઈ. જો ગાઈસ, આ ફેમિલી હિંચકો છે. હવે બધા હિંચકા ખાસી જો.
You said never let me go.
You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.
Focus.
It never worked out fine. I watched it fall away. It slipped right through my fingers as I heard you say. You said never let me go. You said never let me go. You said never let me go. You said never let me go.
There's no time to be scared.
મસ્ત મજાની બધી રાઈડમાં બેસી લીધું, મસ્ત એન્જોય કરી લીધું બધાએ. અમે છોકરા છોકરા મસ્ત એન્જોય કરતા હતા. મારા મમ્મી ને કાકી ને ઈ લોકો એન્જોય કરતા હતા.
પછી અમે થોડાક ગપ્પા મારવા બેસી ગયા બધાય.
પછી ની મસ્ત ઝૂંપડી જેવું હતું. જો ગાઈઝ, અહીંયા મસ્ત આમ ઊંચાઈ ઉપર છે એટલે પવન એ બહુ મસ્ત આવે છે. પછી મેં થોડી ઘણી ઇન્સ્ટામાં રીલ ઉતારી લીધી. હવે ફાઇનલી અમે અહીંથી નીચે ઉતરી છીએ. હજી ગાઈઝ, અમે અડધું જ શહીદ વન ફર્યા છીએ, હજી અડધું બાકી છે. એટલે હવે અહીંથી અમે બીજી જગ્યા બાજુ જઈ છીએ. તમને બતાવીશ અહીં કેટલું મસ્ત છે. હાલવું પડે વધારે, પણ એન્જોય મસ્ત. અમે બધા છોકરા છોકરા આગળ હતા, મમ્મી અને કાકી જયુને લઈને આવતા હતા.
થાય.
જો ગાઈઝ, હવે મયુરી, હિના કાકી આગળ જાય છે, અમે લોકો હવે બીજી તરફ જાય છીએ. ને હજી ફરવાનું છે. હિના કાકી માનતા નથી, એમ કે છે હું થાકી ગઈ છું, છતાં હિના કાકીને લઈ જવા છે અમારે ની. એટલે હવે એ માની ગયા છે. હવે એને લઈને અમે પાછા બીજી તરફ જાય છીએ શહીદવનના. એ સાઈડથી નીકળીને હું સૌથી પહેલા હાલતી હતી, મારા ભેગી કોમલ ને કાકી હાલતા હતા. કાકી જો બિચારા સેવામાં જ આવે દર વખતે, મારા જયુનું બહુ ધ્યાન રાખે. જયું નહીં કાકી વગર હાલે નહીં. અને આ સ્ટાર્ટિંગમાં મેં તમને બતાવ્યું કે આગળ આવો એ જ જગ્યા છે, ત્યાંથી સાવ
ઓલું મોટી ટેકરી છે ને, એ ટેકરી ત્યાં આપણે આમ હાથ રાખીને ફોટો પાડીને મસ્તી નો આવે.
હા
સૂરજ વાળો, સૂરજમાં જો આમાં થાવ, મેં એકવાર પાડ્યો છે એટલે મને ખબર.
હા હા જો માનસી કેવું ડોકો કાઢે. જો ગાઈસ, સાંજના છ વાગી ગયા હતા. હવે આપણી પાસે અડધી કલાક છે, અડધી કલાકમાં આ બંધ થઈ જશે. અને આ લાસ્ટ કહું છું, અહીંયા કામ ચાલુ છે. આ શહીદ વનમાં આ સાઈડ બેસવાનું ભાગમાં નહોતું, એ હવે બનાવ્યું છે. અને આ જો મસ્ત છે, ઉપર જાવ એટલે આખું તમને શહીદ વન બતાય છે.
તો ગાઈસ, આ લાસ્ટમાં આવી રીતે આમ ડુંગર જેવું છે, આમ ઉપર ચડવાનું, પણ અહીંયા ઇન બાય ચાન્સ અહીંયા એમનું કામ ચાલુ છે એટલે પૂરું હું બતાવી નહીં શકું તમને, છતાં ઉપર જઈને બતાવું.
આ દેખાવમાં તો એવું લાગે કે નાનકડું જ છે ને હમણાં ચડી જશે, પણ આ ગોળ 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 કરીને ઉપર છેક ચડવાનું છે એટલે બહુ વાર લાગે અને થાકી બહુ જાય. માનસી તો ફટોફટ જાતી હતી જયુને લઈને અને વાહે વાહે જતા હતા. ફાઇનલી ગાઈઝ, અમે હવે ઉપર પહોંચવા આવ્યા છીએ. આનું કામ ચાલુ છે, ન કહું તમને બહુ મસ્ત બતાવત. અહીંયા જ્યાં પિંજરા મૂક્યા છે ને ને આ ઓલા શું કે સિંહ ને ચીતા ને એવા ખોટા ડાગલા જેવા મૂક્યા હતા, પણ આ લોકોએ કામ ચાલુ કર્યું છે એટલે હું તમને પૂરું બતાવી નહીં શકું. નેક્સ્ટ ટાઈમ પાછો આપણે શહીદ વનનો વ્લોગ કરશી, એમાં હું તમને બતાવીશ. અમે ઉપર પહોંચી ગયા. જો ગાઈઝ, મસ્ત મજાના આ લોકો તો મસ્ત ડુંગર ઉપર ચડીને બેસી ગયા. અહીંયા ચડવાની મનાઈ છે, પણ તોય અમે જો થાકી ગયા એટલે અહીંયા ચડી ગયા સીધા. મસ્ત મજાનું જો ગાઈસ બતાય છે. અને મમ્મી કાકી ને મોટા કાકી બધા ન્યા જ બેસી ગયા, એ કે અમારે ન થાવું.
મયુરીબેન એના પોસ્ટમાં તૈયાર થઈ ગયા છે.
કાકીંડો ક્યાં હે? એવા કેવો મસ્તીનો બેઠો છે. ક્યાં હે કાકીંડો? કેવો આરામ. પછી ભલે ને કાકીંડો
હું ને જયું બે ડુંગર ઉપર બેસીને મસ્ત મજાની મસ્તી કરી લીધી. જયું થાકી ગયો તો એટલે જયું ને બેસી ગયો મારી પાસે. જો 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 કેવા ચારા કરે છે.
કેમ દાંત કાઢી છે તું?
ખુદને આમ મસ્તી.
હજુ તો મારા
બંધ થવાનો ટાઈમ થઈ ગયો તો ઓલા ભાઈ સીટીયું મારા મારા હતા અને અમે અહીંથી નીચે ઉતરી ગયા. અને મયુરી મસ્ત મજાનું બ્લોકમાં બધું લેતી હતી. આ એક નવો રસ્તો થયો છે, જો અહીંયા ઝૂંપડીની બાજુમાંથી જવાય અને વાહે આ ટેકરી છે એની વાહેથી પાછું આમે આવી શકાય એમ. એટલે શહીદવન છે બહુ મોટું, એમાં બસ નવું નવું રેનોવેશન કરતા રહીએ છે આ લોકો. ફાઇનલી અમે હવે ઘાયે ઘાવે નીચે ઉતરી છીએ અડી કાઢીને. માનસી અત્યારે લગી જયુને લઈને જ ઊભી હતી, પછી જયુને લઈને હાલતી હતી, થાકી ગઈ એટલે કે હવે હાલ્યો તેડો તમે, એટલે મેં જયુને તેડી લીધો. આજ તો બધા બહુ થાકી ગયા હતા એટલે છેલ્લે મેં જયુને મારા ખંભે બેહાડી લીધો. જો ગાઈસ,
આવી જાવ.
ફાઇનલી ગાઈસ, શહીદવનનો સફર અહીંયા પૂરો થાય છે. અમે બારે નીકળી ગયા છીએ ગેટની.
હા, માલ બ્લોકમાં
હવે રિક્ષા અહીંયા મળે કે ન મળે, નકર પગપાળા તો છે જ અમારા.
માનસી હવે બ્લોકમાં નહીં આવે. આમ હાલ.
શહીદવનથી બારે રોડ બહુ આઘો થાય છે કે વાહન મળતું નહોતું એટલે અમે હાલીને જતા હતા.
હાય ગાઈસ, કેમ છો બધા મજામાં? આજનો દિવસ અહીંયા બહુ મસ્ત ગયો છે, બહુ મજા આવી અમને, મસ્ત ફરીને આવ્યા છીએ અમે. અમારા ધ્રોલમાં શહીદ વન છે ની તમે જોયું જ હશે આગળ વિડીયોમાં. Bye, good night, Mahadev. Next blog આવશે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય, મહાદેવ હર.